Vadodara જિલ્લાના ભાજપના ધારાસભ્યોમાં હજી નારાજગી જોવા મળી છે. સાવલીના ધારાસભ્યએ કલેક્ટર કચેરીમાં સૂચવેલા કામો નહીં થતા આજે સંકલનની બેઠકમાં હાજર નહીં રહે. vadodara જિલ્લામાં ધારાસભ્યો દ્વારા જિલ્લા કલેક્ટરમાં પોતાના મત વિસ્તારના વિકાસના કામો સૂચવ્યા, પણ આ કામો સમય વીત્યા બાદ પણ નથી થતા. જિલ્લાના ધારાસભ્ય શૈલેષ સોટ્ટા, કેતન ઇનામદાર, અક્ષય પટેલ, ધર્મેન્દ્રસિંહ બાપુ, ચૈતન્યસિંહ ઝાલાએ મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી હતી, જે રજૂઆત બાદ મુખ્યમંત્રીએ આ પાંચેય ધારાસભ્યોને ગાંધીનગર બોલાવ્યા હતા. આ બંધ બારણે મળેલી આ બેઠકમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે તે હજુ સુધી જાણી શકાયું નથી, પણ હાલની સ્થિતિ જોતા બેઠકમાં સંતોષકારક જવાબ કે હકારાત્મક અભિગમ મળ્યો ન હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને જેને જોતા આજે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર જિલ્લા કલેક્ટરમાં મળનારી સંકલનમાં હાજર રહેશે નહીં. જ્યારે અમારા પ્રતિનિધિ દ્વારા કેતન ઇનામદારનો સંપર્ક કરવામાં આવતા તેઓએ જણાવ્યું હતું કે સંકલન સમિતિની બેઠક માત્ર ફોર્માલિટી બની ગઈ છે. કેતન ઇનામદારે તમામ પ્રશ્નો હજુ પણ પડતર હોવાનો આક્ષેપ કર્યો હતો અને બેઠકને ગંભીરતાથી ન લેવાતી હોવાનું જણાવ્યું હતું. જોકે કેતન ઇનામદારે જણાવ્યું હતું કે તે એકલા બેઠકમાં હાજર નહીં રહે અને સાથી મિત્રો સાથે વાત થઈ નથી. હવે જોવાનું એ છે કે આજે મળનારી સંકલનની બેઠકમાં અન્ય ધારાસભ્યો હાજર રહે છે કે કેમ.
સંકલન સમિતિની અંદર અગાઉ સંકલનના પણ પ્રશ્નોનું હજુ નિરાકરણ નથી આવ્યું અને આ પ્રશ્ન સંકલન સમિતિ એટલી મહત્ત્વની બેઠક હોય છે કે એ દર મહિનાના ત્રીજા શનિવારે આ સંકલન સમિતિની બેઠક થતી હોય છે. તમામ વિસ્તારના ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીથી માંડીને તમામ હોદ્દેદારો ત્યાં ઉપસ્થિત હોય છે. તમામ ડિપાર્ટમેન્ટના સર્વોચ્ચ અધિકારી ઉપસ્થિત હોય છે. માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આ મિટિંગ મળતી હોય ત્યારે એ વસ્તુની ખૂબ મોટી ગંભીરતા હોય છે. આ સંકલન સમિતિ સંકલન સમિતિમાં જ્યારે પણ પ્રશ્ન પૂછાતા હોય તો જે તે ડિપાર્ટમેન્ટના જે પણ પ્રશ્ન હોય એનું ગંભીરતાથી લેવાતી હોય છે અને એનું નિરાકરણ થતું હોય છે. પણ ઘણી સંકલન છેલ્લા કેટલી સંકલનથી મારા પ્રશ્ન જે છે આ દિવસ સુધી પડતર છે, એનું કોઈ નિરાકરણ પણ નથી આવ્યું, નથી એવા કોઈ પ્રયત્ન પણ થયા કે એનું નિરાકરણ આવે. તો પછી આ સંકલન જો એક ફોર્માલિટી હોય તો આ ફોર્માલિટીનો ભાગ બનવા હું નથી માગતો. આ સંકલનનો માત્ર ને માત્ર એટલા માટે જ હું આ આ સંકલનમાં નો એક ભાગ બનવા નથી માગતો કે હું મેસેજ એવો આપવા માગું છું કે સંકલન સમિતિને ખૂબ ગંભીરતાથી લે અને આવનારી ફરી સંકલનની અંદર એને ફોર્માલિટી તરીકે નહીં પણ એક મહત્ત્વની બેઠક તરીકે લેવાય એના માટેનો આ એક મેસેજ.
આપ એકલા કે જિલ્લાના તમામ ધારાસભ્યો હાજર નથી?
મારા બીજા જિલ્લાના અમારા ચાર ધારાસભ્ય મિત્રો સાથે વાત નથી થઈ. આ તો તમારા મીડિયાના મિત્રએ મને પૂછ્યું કે આજે સંકલનમાં જવાના છે, તો મેં કીધું હા, હું સંકલનનો આજે ભાગ બનવાનો નથી. તેના ઉપરથી આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter.